કે બી કુલનેસની સરખામણી પહેલાના જમાનામાં હતું ને કે બી લાકડા બાળીને ખાવાનું બનાવતા, તો બળી જાય પછી રાખ થાય ને, તો એના પર લોકો પાણી નાખી દેતા, એથી ઠંડુ થઈ જાય એમ કે.
હમ હમ હમ
જેમ કે એ કેવું ઠંડુ થાય એવું તમારું દિમાગ બી ઠંડુ હોવું જોઈએ.
હમ હમ
તો that is coolness. અચ્છા, તમે બીજા આસનો કંઈક બતાવતા હતા.
હાજી, હા ડૉક્ટર સાહેબ, કારણ કે હું તો રાજ્યના 80,000 પોલીસોને ગુજરાતમાં ટ્રેનિંગ આપું છું. સરકારે મને આ દાયિત્વ આપ્યું છે.
શું છે?
એટલે એટલા મોટા મોટા પોલીસો, તગડા કે વધારે ફેટી, એવા લોકોને તો અમે એટલા મસ્ત પરિણામો આપ્યા છે કે શ્વાસ બહાર કાઢીને બહાર રોકવાના છે.
જાડા હોય.
ટોટલ શ્વાસ, બે પગ ઘૂંટણ ભેગા રાખીને બે પગ એક સાથે 90 અંશે ઉપાડવાના છે અને એક જ શ્વાસમાં ક્રિયા 10 વાર કરવાની છે. ફરીથી હું કહું છું કે બે પગ એક સાથે ઉપાડવાના, ધીરે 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 નીચે જવાનું, જમીનને ટચ કર્યા વગર ફરી પાછા ઉપર આવવાનું. એક શ્વાસમાં આ ક્રિયા બે પગે 10 વાર કરવાની છે.
અચ્છા, એટલે શ્વાસ રોકીને, બહાર રોકીને પછી હા હા હા, અને
શ્વાસ બહાર રોકવાના છે, અંદર આંતરદાબ પેદા કરવાનો છે.